શું ભાવનગર શહેર ઉપર પણ પ્લેન ક્રેશનો ભય સતાવી રહ્યો છે? આ વાત અત્યારે એટલા માટે ઊભી થઈ છે કારણ કે અમદાવાદમાં પ્લેન ક્રેશની જે ઘટના બની છે અને તમામ મુસાફરોના મૃત્યુના સમાચાર છે, એ પરિસ્થિતિ વચ્ચે હાલમાં ભાવનગરવાસીઓએ સોશિયલ મીડિયા દ્વારા એક અભિયાન છેડ્યું છે અને તેમાં એવો ભય સતાવવામાં આવ્યો છે કે ભાવનગર શહેરમાં પણ અત્યારે તાલીમી પ્લેન વિમાન ઉડી રહ્યા છે. એટલે શહેરના જે વિસ્તારો છે, ખાસ કરીને સરદારનગર, સુભાષનગર, રૂવા ગામ, રિંગ રોડ, એ વિસ્તારના લોકો ઉપર આ પ્લેન ક્રેશનો ભય છે. કારણ કે તેમાં એવું સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોની માંગણી છે અને રજૂઆત કરી રહ્યા છે કે જે પ્લેન એ તાલીમમાં ઉડી રહ્યા છે એ રહેણાંકી વિસ્તારમાં છે અને એટલા બધા નીચે પ્લેન ઉડી રહ્યા છે, તેનો સતત અવાજ, તેના કારણે વિદ્યાર્થીઓ ડિસ્ટર્બ થાય છે, બીમાર લોકો ડિસ્ટર્બ થાય છે, વૃદ્ધોને તકલીફ પડે છે, એવી બધી વાતો રજૂ કરવામાં આવી છે. અને એવું પણ જણાવવામાં આવ્યું છે કે વિસ્તારના રહેવાસીઓ, સોસાયટીના પ્રમુખો, તેમના સત્તામંડળો દ્વારા કલેક્ટર સાહેબને તેના માટે રજૂઆત પણ કરવામાં આવે. અને એવું નોંધવામાં આવ્યું છે કે હમણાં છેલ્લે અમરેલીમાં આ જ પ્રમાણેની તાલીમી વિમાનની એક દુર્ઘટના રહેણાંકી વિસ્તારમાં બની હતી. એટલે પ્લેન ક્રેશની અમદાવાદની ઘટનાને કારણે ભાવનગર શહેરના લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી એવો ભય સતાવી રહ્યો છે અને લોકો જણાવી રહ્યા છે કે ભાવનગરમાં જે તાલીમી વિમાનની જે ઉડાન ચાલી રહી છે અને આમ તો વિદ્યાર્થીઓને તાલીમ મળે છે, પાયલોટ બની રહ્યા છે, એનું જમા પાસું છે અને ભાવનગર એરપોર્ટનો કંઈક ઉપયોગ થાય એ પણ સારી વાત છે, પણ લોકોના જીવના જોખમે જો આ કામ થતું હોય તો તેના માટે પગલાં ભરવા જોઈએ એવું સોશિયલ મીડિયામાં એક અભિયાન ઝુંબેશ જેવું શરૂ થયું છે. અને એવું લોકો કહી રહ્યા છે કે આ તો કોમર્શિયલ એટલે કે ખાનગી કંપનીઓ દ્વારા તાલીમો અપાતી હોય છે, તો ખાનગી કંપનીઓને તો સ્વાભાવિક જ તેને તેમાંથી પ્રોફિટ કેટલો થાય તેમાં રસ હોય છે. લોકોના જીવ સાથે પણ કંઈ બાંધછોડ ન કરવામાં આવે અને વહેલી તકે તેના માટે કંઈક યોગ્ય, આમ તો એર સ્પેસ એવી હોવી જોઈએ કે જે રહેણાંકી વિસ્તાર ન હોય અને ત્યાં તાલીમ આપવામાં આવે એવી સોશિયલ મીડિયાના માધ્યમથી માંગણી કરવામાં આવી છે.